રીતે અમારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીની રજૂઆત છે. ગત વિધાનસભા ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીએ સ્ત્રી સન્માન રાશિ અને ગુજરાતના બેરોજગાર યુવાનોને બેરોજગારી ભથ્થું આપવાની વાત કરી હતી, ત્યારે દેશના વડાપ્રધાનથી માંડીને ભાજપના નેતાઓએ એને રેવડી કહીને એની મજાક ઉડાડી હતી. તે બાદ લોકસભાની ચૂંટણી પહેલાં મધ્યપ્રદેશમાં આ જ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં યોજના ચાલુ કરી, ચૂંટણી પહેલાં જાહેરાત કરીને અત્યારે યોજના ત્યાં મહિલા સન્માન રાશિ મધ્યપ્રદેશની દીકરીઓને આપે છે. હાલ તાજેતરમાં જ ભાજપની એનડીએ સરકાર જે મહારાષ્ટ્રમાં છે એના ગઠબંધનની, ત્યાં ચૂંટણી આવી રહી છે, એટલે ત્યાં પણ આ સ્ત્રી સન્માન રાશિ અને મહારાષ્ટ્રના દીકરાઓ માટે એના એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્રમાણે આઠ હજાર, દસ હજાર, બાર હજાર એ સ્લેબમાં બેરોજગારી ભથ્થું આપવાની જાહેરાત થઈ છે. તો ગુજરાતમાં તો ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપને ખોબલે ને ખોબલે મત આપે છે. ગત વખતે તો વિક્રમ એકસો છપ્પન સીટ આપી છે, તો પછી ગુજરાતના દીકરા દીકરીઓ માટે અન્યાય કેમ? તો આપના માધ્યમથી અમારી રજૂઆત છે અને ગુજરાતના સમગ્ર ગુજરાતના દીકરા દીકરીઓ વતી અમારી રજૂઆત છે કે ગુજરાતમાં પણ દીકરીઓ માટે સ્ત્રી સન્માન રાશિ અને દીકરાઓ માટે તેમજ દીકરીઓ માટે પણ જે શિક્ષિત બેરોજગાર છે એમને બેરોજગારી ભથ્થું તાત્કાલિક ધોરણે આપવામાં આવે એવી આમ આદમી પાર્ટી કોડીનાર ગીર સોમનાથ વતી આપના માધ્યમથી વડાપ્રધાનશ્રીને અમારી રજૂઆત છે.
આપની લાગણી છે એ અમે કલેક્ટર સાહેબના માધ્યમથી યોગ્ય જગ્યાએ પહોંચાડી દઈશું.
આભાર.